વધુ સમાચારોમાં બનાસકાંઠાના જિલ્લા પોલીસ અધિક્ષક અશોકકુમાર યાદવે આ વખતે પણ તેમનો જન્મદિવસ એક અલગ અંદાજમાં ઉજવ્યો હતો. જિલ્લા પોલીસ અધિક્ષકે ગત ગુરુવારે અંતરિયાળ એવા વિરમપુરના આદિવાસી વિસ્તારમાં આદિવાસી દીકરીઓ વચ્ચે પોતાના જન્મદિવસની ઉજવણી કરી લોકોને કન્યા કેળવણી માટે જાગૃત બનવા અપીલ કરી હતી. બનાસકાંઠાના પછાત માનવામાં આવતા અમીરગઢ તાલુકાના વિરમપુર ગામની પ્રમુખ વિદ્યાલયમાં આ વિસ્તારના આદિવાસી બાળકો અભ્યાસ કરે છે. શૈક્ષણિક રીતે પછાત માનવામાં આવતા આ વિસ્તારના બાળકો પણ ઊંચી ગુણવત્તાવાળું શિક્ષણ મેળવે અને અહીંની બાળકીઓને પણ શિક્ષણનો લાભ મળે તે આશયથી અંબિકા ટ્રસ્ટ દ્વારા વિરમપુર ખાતે પ્રમુખ વિદ્યાલયની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના પોલીસ વડા અશોકકુમાર યાદવ પણ ગત ગુરુવારે પણ તેમના જન્મદિવસની ઉજવણી કરવા વિરમપુર ગામે પહોંચી ગયા હતા. આદિવાસી વિસ્તારના લોકોમાં સાક્ષરતાનું પ્રમાણ વધે અને અહીંની દીકરીઓ પણ કેળવણીના પાઠ ભણતી થાય તે આશયથી પોતાના જન્મદિવસની ઉજવણી માટે વિરમપુરની પ્રમુખ વિદ્યાલયમાં પહોંચેલા જિલ્લા પોલીસ વડાએ ગત વર્ષે પણ આજ શાળામાં પોતાના જન્મદિવસ પ્રસંગે 100 બાળકીઓને દત્તક લીધી હતી અને તેમના અભ્યાસ સહિત તેમને પોષણક્ષમ આહાર આપવાનો તમામ ખર્ચ ઉઠાવ્યો હતો. આ વર્ષે સતત ત્રીજી વાર જિલ્લા પોલીસ વડા તેમના જન્મદિવસની ઉજવણી કરવા માટે પ્રમુખ વિદ્યાલયમાં પહોંચ્યા ત્યારે આ શાળાની 100થી વધુ બાળકીઓએ જિલ્લા પોલીસ વડા અશોકકુમાર યાદવની લાંબી આવરદા માટે ઉપવાસ રાખ્યા હતા. જિલ્લા પોલીસ વડાએ પણ આ શાળાની બાળકીઓની હાજરીમાં કેક કાપીને પોતાના જન્મદિવસની ઉજવણીનો આનંદ મનાવ્યો હતો.
આજે અમે જે વિરમપુર જે આદિવાસી વિસ્તાર છે ત્યાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવેલી છે. એ જન્મદિવસની ઉજવણી કરવાનો જે મુખ્ય મકસદ છે એ આ વિસ્તારમાં એક શિક્ષણ પ્રતિ જાગૃતતા આવે એના માટે અહીં આયોજન કરવામાં આવેલું છે. અને જ્યાં ખરેખર જે મહિલા સાક્ષરતા છે, પુરુષ સાક્ષરતા છે, એને કેવી રીતે આગળ વધારી શકાય એનો એ મુખ્ય હેતુ છે. આખા ગામમાં, આખા વિસ્તારમાં એક ચેતના જાગૃત થાય અને દરેક વ્યક્તિ, દરેક મા બાપ એ એના માટે જાગૃત થાય અને 100% સાક્ષરતા રેટ આ વિસ્તારમાં આવે એ આનો મેઇન હેતુ છે. આજે અમે જે દત્તક જે છોકરી લીધેલી છે એ એનું સારું ભણતર થાય, અમે આનો રેગ્યુલર ફીડબેક ચેક કરી છે. ભવિષ્યમાં પણ જે છોકરીઓને કોઈ તકલીફ હોય ભણતર બાબતમાં એના માટે પણ અમે દાતાઓ સાથે કોન્ટેક્ટ કરી અને વધુમાં વધુ છોકરીઓ કેવી રીતે વધારે શિક્ષણ લઈ શકાય એના માટે અમે વિશેષ આયોજન હાથ ધરશું.
બનાસકાંઠા જિલ્લાના પોલીસ વડાએ અંતરિયાળ વિસ્તારમાં પહોંચી આદિવાસી લોકો વચ્ચે પોતાના જન્મદિવસની ઉજવણી કરતા બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર MS Patel પણ પ્રભાવિત બન્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા કલેક્ટર MS પટેલે આદિવાસી વિસ્તારના ઉત્કર્ષ માટે પોલીસ અધિક્ષકની આવી લાગણીની પણ મુક્ત કંઠે પ્રશંસા કરી હતી.
વિરમપુર વિસ્તાર આપણે જાણીએ છીએ એમ આદિજાતિ વિસ્તાર છે. બનાસકાંઠા જિલ્લો ગુજરાત રાજ્યમાં સાક્ષરતા દરમાં પાછળ છે. એમાં જિલ્લાની એવરેજમાં પણ વિરમપુર ઘણું પાછળ છે.
જિલ્લા પોલીસ વડા શ્રી અશોકકુમાર યાદવ સાહેબે ગયા વર્ષે આ પ્રયત્ન કર્યો કે એમને 100 બાળકીઓ દત્તક લીધી કે જે ડ્રોપ થઈ ગયેલી હતી સ્કૂલમાંથી અને સ્કૂલમાં રેગ્યુલર આવતી નહોતી, એવી જ 100 બાળકીઓને લીધી, એમના ઘરેથી લાવવા લઈ જવાની વ્યવસ્થા, એનો ગણવેશ, એના પુસ્તકો, એનું ભોજન, બધી જ વ્યવસ્થા એમને એક સંકલન કરીને દાતાઓની ટીમ ઊભી કરીને કરી અને પોતાના જન્મદિવસને કન્યા કેળવણી સંકલ્પ દિવસ તરીકે ઉજવવાનો એ દિવસે જાહેરાત કરી હતું. એટલે આજે આ બીજા જન્મદિવસે અહીંયા અમે વિરમપુર આવ્યા છીએ બધા. આખા વિરમપુરનો ઉત્સાહ, માહોલ એટલો બધો સરસ જોવા મળ્યો અને મને શ્રદ્ધા છે કે એમનો આ પ્રયત્ન એ જે દીવ પ્રગટાયો છે, અંધારું દૂર થશે જ, લોકોમાં જાગૃતિ આવશે અને દીકરીઓને ભણાવતી કરશે જ લોકો.